રાજકોટ શહેર પોલીસ દ્વારા બાળમજૂરીને લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજકોટ શહેર પોલીસ દ્વારા શહેરના બેડી ચોક નજીક ગોપાલ રેસિડેન્સી શેરી નંબર 1 ખાતેથી એક મકાનમાંથી 19 બાળમજૂરોને છોડાવવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે અને બાળકોને મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવશે. તેમની સાથે મારકૂટ કરવામાં આવતી હતી કે કેમ એ સહિતની તપાસ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે બાંગ્લાદેશીના સર્ચ સમયે પોલીસને આ વિશે બાતમી મળી હતી. પોલીસ સર્ચ કરતી હોવાથી ઠેકેદાર દ્વારા છેલ્લા એકાદ મહિનાથી તમામ બાળકોને અલગ જગ્યાએ ભાડે રાખી દેવામાં આવ્યા હતા અને આ બાળકો પાસે ઇમિટેશનની કામગીરી કરાવવામાં આવતી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. થોડા સમય પહેલા પોલીસ દ્વારા બાંગ્લાદેશીઓ અંગે તપાસ શરૂ કરવામાં આવી હતી અને આ દરમિયાન રાજકોટ શહેર એસઓજી પોલીસ તેમજ એન્ટી હ્યુમન ટ્રાફિક પોલીસ ટીમને સંયુક્ત બાતમી મળી હતી કે ઠેકેદાર દ્વારા પશ્ચિમ બંગાળથી બાળકોને રાજકોટમાં લાવી બાળમજૂરી કરાવવામાં આવી રહી છે. આ પછી પોલીસ તપાસ શરૂ થતાં ઠેકેદાર દ્વારા બાળકોનું રહેણાંક બદલી દેવામાં આવ્યું હતું અને અન્ય જગ્યાએ રાખવામાં આવ્યા હતા. એ બાદ આજે માહિતી મળતા પોલીસ ટીમ રાજકોટના બેડી ચોક નજીક આવેલા ગોપાલ રેસિડેન્સી શેરી નંબર 1માં આવેલા બ્લોક નંબર G33માં પહોંચી તપાસ કરતા એક મકાનમાં 19 બાળક મળ્યા હતા. આ બાળકોમાં 2 બાળકની ઉંમર 14 વર્ષથી પણ ઓછી હતી, જ્યારે 5 બાળકની ઉંમર 18 વર્ષ તેમજ એકની ઉંમર 19 વર્ષ અને 23 વર્ષ હતી, જ્યારે 12 બાળકની ઉંમર 14થી 17 વર્ષની હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પોલીસે પ્રાથમિક તપાસ કરતા આ તમામ બાળકો મૂળ પશ્ચિમ બંગાળના રહેવાસી હોવાનું અને અહીં ઇમિટેશનનું કામ કરતા હોવાનું સામે આવ્યું છે. ઠેકેદાર તમામ બાળકોને અલગ અલગ સમયે છેલ્લા 2 વર્ષમાં રાજકોટ લાવ્યો હોવાનું પણ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે. આ ઉપરાંત આજે જે જગ્યાએથી બાળક મળ્યા એ ગોપાલ રેસિડેન્સીના બ્લોક નંબર G33ના મકાન માલિકનું નામ બાબુભાઈ ગોલાભાઈ બાળા હોવાનું સામે આવ્યું છે. તેમણે કોઈ ભાડા કરાર કર્યો હતો કે કેમ એ દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે. જો ભાડા કરાર નહીં હોય તો અલગથી જાહેરનામા ભંગ બદલ કાર્યવાહી હાથ ધરવામાં આવી શકે છે. પોલીસે બાળકોની તપાસ શરૂ કરી તો પોલીસને મોટા ભાગના બાળકોના શરીર પર હાથ તેમજ વાસાના ભાગે ઈજાના નિશાન જોવા મળ્યા હતા, જેથી બાળકોને માર મારવામાં આવતો હોવાની પણ શંકા હોવાથી પોલીસ દ્વારા અત્યારે તમામનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવશે અને રિપોર્ટ આવ્યા બાદ અલગથી કાર્યવાહી હાથ ધરવામાં આવી શકે છે. ભરત ભડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.